નમસ્કાર મિત્રો, ShikshanDeep YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે net અને GSETની પરીક્ષા માટે અભિયોગ્યતાના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો જોઈએ, નંબર 1, શિક્ષણમાં તુલનાત્મક અભ્યાસ માટે ઉપયોગી છે. ઓપ્શન એ નકશાઓ, ઓપ્શન બી રેખાચિત્ર, ઓપ્શન સી વિવિધ ટેબલ કે ઓપ્શન ડી ગ્રાફ. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી ગ્રાફ. પ્રશ્ન નંબર 2 જોઈએ. શિક્ષણ ત્યારે જ સાર્થક બનશે. ઓપ્શન એ તે અભ્યાસ કેન્દ્રિત હોય, ઓપ્શન બી તે શિક્ષક કેન્દ્રિત હોય, ઓપ્શન સી તે સમાજ કેન્દ્રિત હોય કે ઓપ્શન ડી તે વિદ્યાર્થી કેન્દ્રિત હોય. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી તે વિદ્યાર્થી કેન્દ્રિત હોય. પ્રશ્ન નંબર 3 જોઈએ. વિદ્યાર્થીના તંદુરસ્ત માનસિક સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે નીચેનામાંથી કઈ બાબત અગત્યની છે? ઓપ્શન એ શિક્ષકની ભૂમિકા અને શાળાનું વાતાવરણ, ઓપ્શન બી સહ અભ્યાસિકા પ્રવૃત્તિઓની વ્યવસ્થા, ઓપ્શન સી અભિવ્યક્તિની સ્વતંત્રતા કે ઓપ્શન ડી રસરુચિમાં ભિન્નતા. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ શિક્ષકની ભૂમિકા અને શાળાનું વાતાવરણ. પ્રશ્ન નંબર 4 જોઈએ. અત્યાર સુધી તમે જે શિક્ષણ મેળવ્યું છે તે એ માત્ર સમય બગાડનારું હતું, ઓપ્શન બી માત્ર ભૌતિકવાદને વધારનાર હતું, ઓપ્શન સી ઉપયોગી અને મૂલ્યવાન હતું કે ઓપ્શન ડી નૈતિકતાની બાબતમાં તે શૂન્ય હતું. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી ઉપયોગી અને મૂલ્યવાન હતું. પ્રશ્ન નંબર 5 જોઈએ. ઉત્તમ શિક્ષણ સૌથી વધુ ઉપયોગી છે, જેમાં ઓપ્શન એ માણસને આત્મનિર્ભર બનાવવા માટે, ઓપ્શન બી વ્યક્તિના આર્થિક ઉપજાણ માટે, ઓપ્શન સી માણસને વિદ્વાન બનાવવા માટે કે ઓપ્શન ડી માણસની પ્રતિષ્ઠામાં વધારો કરવા માટે. તો સાચો જવાબ આવે ઓપ્શન એ માણસને આત્મનિર્ભર બનાવવા માટે. પ્રશ્ન નંબર 6 જોઈએ. માની લેવામાં આવે કે તમે તમારા ક્ષેત્રમાં સૌથી વધુ ભણેલા છો તો આપ સૌથી વધારે પ્રાધાન્યતા આપશો. ઓપ્શન એ શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતોના પ્રચાર પ્રસાર માટે, ઓપ્શન બી વધુમાં વધુ લોકો શિક્ષણ મેળવતા થાય તે માટે પ્રેરણા આપવી, ઓપ્શન સી શિક્ષણનું મહત્ત્વ સમજાવવા સભાઓનું આયોજન કરી કે ઓપ્શન ડી પોતાના ક્ષેત્રમાં વિભિન્ન સંશોધનો કરીને. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી વધુમાં વધુ લોકો શિક્ષણ મેળવતા થાય તે માટે પ્રેરણા આપવી.
આગળનો પ્રશ્ન જોઈએ. તમે મેળવેલું શિક્ષણ સફળ છે જો ઓપ્શન એ તેનાથી તમારા સન્માનમાં વધારો થતો હોય, ઓપ્શન બી તેનાથી તમને આત્મસંતોષ પ્રાપ્ત થતો હોય, ઓપ્શન સી તેનાથી બીજાઓને પણ લાભ મળતો હોય કે ઓપ્શન ડી તેનાથી આપને સરળતાથી નોકરી મળી જતી હોય. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી તેનાથી તમને આત્મસંતોષ પ્રાપ્ત થતો હોય. આગળનો પ્રશ્ન જોઈએ. અસરકારક અને સફળ શિક્ષણ માટે સૌથી વધુ જરૂરી છે, જેમાં ઓપ્શન એ વિદ્યાર્થીઓને વધુ નોટ્સ લખાવવી, ઓપ્શન બી વ્યવહારિક ઉદાહરણો દ્વારા વિષયને વધુ સ્પષ્ટ કરવો, ઓપ્શન સી બ્લેકબોર્ડનો વધુમાં વધુ ઉપયોગ કરવો કે ઓપ્શન ડી સાહિત્યિક ભાષાનો વધારેમાં વધારે ઉપયોગ કરવો. તો સાચો જવાબ છે ઓપ્શન એ વિદ્યાર્થીઓને વધુને વધુ નોટ્સ લખાવવી. આગળનો પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થીઓને આપવામાં આવતું શિક્ષણ વધારે અસરકારક સાબિત થઈ શકે છે જો ઓપ્શન એ અધ્યાપકને વિષયનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન હોય, ઓપ્શન બી બાળકો પ્રત્યે રુચિ હોય, ઓપ્શન સી એક જ વિષય વસ્તુ કેટલી વાર પુનરાવર્તિત કરવામાં આવે કે ઓપ્શન ડી બાળકોના માનસિક સ્તર પર આધારિત શિક્ષણ આપવામાં આવે. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી બાળકોના માનસિક સ્તર પર આધારિત શિક્ષણ આપવામાં આવે. આગળનો પ્રશ્ન જોઈએ. નવીન એકમ કે વિષયવસ્તુ શીખવતા પહેલાં સામાન્યતઃ અગાઉ ભણાવેલા એકમને યાદ રાખવામાં આવે છે, કારણ કે ઓપ્શન એ તેનાથી વિદ્યાર્થીઓની યોગ્યતા તપાસી શકાય છે, ઓપ્શન બી અગાઉ ભણેલ એકમ સાથે નવીન ભણાવવાના એકમ સાથે સંબંધ સ્થાપિત કરવાથી વિષય વસ્તુને સમજાવવી સરળ બનાવી જાય છે, ઓપ્શન સી તેનાથી વિદ્યાર્થીઓ ઘરેથી અગાઉથી જ એકમ વાંચીને કે યાદ કરીને આવે છે, ઓપ્શન ડી તેનાથી વર્ગખંડમાં શિસ્તના વાતાવરણનું નિર્માણ કરવામાં સરળતા રહે છે. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી અગાઉ ભણેલા એકમ સાથે નવીન ભણાવવાના એકમ સાથે સંબંધ સ્થાપિત કરવાથી વિષય વસ્તુને સમજાવવી સરળ બની જાય છે. આગળનો પ્રશ્ન જોઈએ. ઉત્તમ શિક્ષણ પ્રાપ્ત કરવા સૌથી વધુ ઉપયોગી છે. ઓપ્શન એ માતૃભાષા, ઓપ્શન બી રાષ્ટ્રભાષા હિન્દી, ઓપ્શન સી અંગ્રેજી કે ઓપ્શન ડી ઉપરોક્ત ત્રણેય. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ માતૃભાષા. આગળનો પ્રશ્ન જોઈએ. શિક્ષણ માટે સૌથી વધુ ઉપયોગી છે એ વર્તમાન પરીક્ષા પદ્ધતિ, B open book test, option C semester પદ્ધતિ કે ઓપ્શન ડી બહુવિકલ્પીય પ્રશ્નપત્રો. તો સાચો જવાબ આવે ઓપ્શન સી સેમિસ્ટર પદ્ધતિ.
આગળનો પ્રશ્ન જોઈએ. પાઠ્યક્રમને વધુ ઉપયોગી બનાવી શકાય છે. ઓપ્શન એ સ્થાનિક જાણકારી દ્વારા, ઓપ્શન બી ભારતના ઇતિહાસ દ્વારા, ઓપ્શન સી ભારતના ભૌગોલિક જ્ઞાન દ્વારા કે ઓપ્શન ડી ભારતીય સંસ્કૃતિના જ્ઞાન દ્વારા. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી ભારતીય સંસ્કૃતિના જ્ઞાન દ્વારા. આગળનો પ્રશ્ન જોઈએ. બાળકના સર્વાંગીણ વિકાસ માટે જરૂરી છે. જેમાં ઓપ્શન એ ધાર્મિક શિક્ષણ, ઓપ્શન બી સાંસ્કૃતિક કાર્યક્રમ, ઓપ્શન સી સાંસ્કૃતિક જ્ઞાન કે ઓપ્શન ડી રમતગમત. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ ધાર્મિક શિક્ષણ. આગળનો પ્રશ્ન જોઈએ. સમાન વ્યક્તિત્વના વિકાસનો અર્થ છે: એક, બધા સાથે હળીમળી સહકારથી કાર્ય કરવું. ઓપ્શન બી વૈજ્ઞાનિક અને સુવ્યવસ્થિત દ્રષ્ટિકોણ અપનાવવો. ઓપ્શન સી વ્યક્તિના જ્ઞાન, ચિંતન અને ક્રિયાઓમાં એક એવું વ્યવસ્થાપન ગોઠવાય કે જેનાથી કાર્યનું પરિણામ સફળતાપૂર્વક મેળવી શકાય. ઓપ્શન ડી તેના બધા જ સહકર્મચારીઓ સાથે સમાન વ્યવહાર હોય. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી વ્યક્તિના જ્ઞાન, ચિંતન અને ક્રિયાઓમાં એક એવું વ્યવસ્થાપન ગોઠવાય જેનાથી કાર્યનું પરિણામ સફળતાપૂર્વક મેળવી શકાય. આગળનો પ્રશ્ન જોઈએ. શિક્ષણ અને વ્યવસાયમાં માર્ગદર્શન સેવાઓનો ઉદ્દેશ્ય છે. ઓપ્શન એ વ્યક્તિને સાચી અને તેમની શિક્ષણ પ્રદાન કરવું. ઓપ્શન બી તે વ્યક્તિની યોગ્યતા પ્રમાણે વ્યવસાયની પસંદગી આપવી. ઓપ્શન સી શિક્ષણ અને વ્યવસાયમાં જ્યાં મુશ્કેલીઓ હોય તેનું સમાધાન કરવું કે ઓપ્શન ડી તેનામાં એ પ્રકારે સમજ ઉત્પન્ન કરવી કે જેનાથી તે પોતાનો નિર્ણય જાતે લઈ શકે. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી તેનામાં એ પ્રકારે સમજ ઉત્પન્ન કરવી કે જેનાથી તે પોતાનો નિર્ણય જાતે લઈ શકે. આગળનો પ્રશ્ન જોઈએ. આપના વિશે સૌથી વધુ ઉપયુક્ત કથન છે. એ મારામાં દિવસે દિવસે આત્મવિશ્વાસ ઓછો થતો જાય છે. ઓપ્શન બી મારામાં આત્મવિશ્વાસ જતો રહ્યો છે. ઓપ્શન સી મારામાં આજે પણ તેટલો જ આત્મવિશ્વાસ છે જેટલો પહેલાં હતો કે ઓપ્શન ડી મને પોતાના આત્મવિશ્વાસ વિશે પૂરતું જ્ઞાન નથી. તો સાચો જવાબ આવે ઓપ્શન સી મારામાં આજે પણ તેટલો આત્મવિશ્વાસ છે જેટલો પહેલાં હતો. આગળનો પ્રશ્ન જોઈએ. આપ સૌથી વધુ સહમત છો. જેમાં ઓપ્શન એ હું સ્વતંત્ર નિર્ણય લઈ શકતો નથી. ઓપ્શન બી મને પોતાની નિર્ણય ક્ષમતાની જાણકારી નથી. ઓપ્શન સી હું હંમેશા નિર્ણય લેતા પહેલાં વિશિષ્ટ લોકોની સલાહ લઉં છું કે ઓપ્શન ડી હું હંમેશા સ્વતંત્ર અને ઝડપથી નિર્ણય લઉં છું.
તો સાચો જવાબ આવે ઓપ્શન ડી, હું હંમેશા સ્વતંત્ર અને ઝડપી નિર્ણય લઉં છું. આગળ જોઈએ, જવાબદારીઓ વિશે આપનું માનવું છે કે ઓપ્શન એ, મને જવાબદારીઓ ભારરૂપ લાગે છે. ઓપ્શન બી, હું જવાબદારીઓ વહન કરવામાં આનંદ અનુભવું છું. ઓપ્શન સી, મને જવાબદારીઓથી મુક્ત થઈ કામ કરવામાં આનંદ મળે છે. કે ઓપ્શન ડી, હું હવેથી જવાબદારીપૂર્વક કામગીરીથી દૂર રહું છું. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી, હું જવાબદારીઓ વહન કરવામાં આનંદ અનુભવું છું. આગળનો પ્રશ્ન, મને લોકો ધનવાન સમજે છે કારણ કે ઓપ્શન એ, મારી પાસે સારું મકાન તથા મોટરકાર છે. ઓપ્શન બી, હું દાન કરતો રહું છું. ઓપ્શન સી, મિત્ર વર્તુળમાં વધારે ખર્ચ કરું છું. ઓપ્શન ડી, હું પોતે ખાવા પીવા તેમજ પહેરવા ઓઢવામાં માનું છું. તો સાચો જવાબ આવે ઓપ્શન બી, હું દાન કરતો રહું છું. આગળનો પ્રશ્ન જોઈએ, એક બાળક પોતાના ભાઈ બહેનો અને કુટુંબના અન્ય સભ્યો સાથે સતત લડતો ઝઘડતો રહે છે. તેની આ આદત છોડાવવા માટે આપ ઓપ્શન એ, આપ તેની સાથે વાત ન કરવા તેને તિરસ્કૃત કરવાનું પસંદ કરશો. ઓપ્શન બી, તેને બધાની સામે ધમકાવશો. ઓપ્શન સી, તેનું બધાની સાથે લડવાનું કારણ જાણીશ. ઓપ્શન ડી, તેને બીજા સારા બાળકો બતાવીશ જે પોતાના ઘરના સભ્યો સાથે પ્રેમપૂર્વક વર્તે છે. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી, તેનું બધાની સાથે લડવાનું કારણ જાણીશ. આગળનો પ્રશ્ન જોઈએ, જો કોઈ બાળક સામાન્ય રીતે પોતાના ઘરેથી વિવિધ વસ્તુઓ કે પૈસાની ચોરી કરે છે તો આપ ઓપ્શન એ, તેને કડક સજા કરીશ કે જેનાથી ભયભીત થઈ તે ચોરી કરવાનું બંધ કરે. ઓપ્શન બી, તેને પોલીસની બીક બતાવીશ. ઓપ્શન સી, તેના આવા વર્તન પાછળના સાચા કારણો શોધવાનો પ્રયત્ન કરીશ કે ઓપ્શન ડી, તેને સંપૂર્ણ સુવિધાઓ આપીશ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી, તેના આવા વર્તન પાછળના સાચા કારણો શોધવા પ્રયત્ન કરીશ. આગળનો પ્રશ્ન જોઈએ, અધ્યાપકનું સદાચારી હોવું જરૂરી છે કારણ કે ઓપ્શન એ, તેનાથી શિક્ષણ પ્રભાવિત થાય છે. ઓપ્શન બી, તેનાથી સમાજમાં પ્રતિષ્ઠામાં વધારો થાય છે. ઓપ્શન સી, અધ્યાપક વિદ્યાર્થીઓ માટે અનુકરણીય હોય છે કે ઓપ્શન ડી, અધ્યાપક રાષ્ટ્રનું નિર્માણ કરતા હોય છે. તો સાચો જવાબ આવે ઓપ્શન સી, અધ્યાપક વિદ્યાર્થીઓ માટે અનુકરણીય હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ, અધ્યાપક માટે સૌથી વધુ જરૂરિયાતપૂર્ણ છે, જેમાં ઓપ્શન એ, દેશ માટે પ્રેમ, બી, સમાજ સેવા, સી, વિષયનું જ્ઞાન કે ડી, કઠોર પરિશ્રમ. તો સાચો જવાબ આવે ઓપ્શન સી, વિષયનું જ્ઞાન.
આગળનો પ્રશ્ન જોઈએ. શિક્ષક સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવી શકે છે જો તે ઓપ્શન એ સામાજિક કાર્યોમાં સક્રિય ભાગ લેતો હોય, ઓપ્શન બી સત્તાધારી રાજકીય પાર્ટીમાં સક્રિય સભ્યની ભૂમિકા અદા કરતો હોય, ઓપ્શન સી પોતાની જવાબદારીઓને ઈમાનદારીપૂર્વક નિભાવતો હોય કે ઓપ્શન ડી વિદ્વાન અને મૌલિક ચિંતન હોય. તો મિત્ર, સાચો જવાબ આવે ઓપ્શન સી પોતાની જવાબદારીઓને ઈમાનદારીપૂર્વક નિભાવતો હોય. Thank you.